અને હવે સમાચારમાં આગળ વાત, વલસાડમાં પાણીની પાઇપલાઇન નાખવામાં મસમોટું કૌભાંડ આચરવામાં આવ્યું છે. ઉંટડી ગામે વરસાદી પાણી માટે પાઇપલાઇન નાખવામાં ધુપ્પલ ચાલી રહી હોય તેવું લાગે છે. સમગ્ર વીડિયો વાયરલ થતા ગુજરાત ફર્સ્ટની ટીમે જ્યારે તપાસ કરી ત્યારે જાણકારી મળી, કાંઠા વિસ્તારમાં દમણગંગા જૂથ પાણી યોજના હેઠળ આ કામગીરી ચાલી રહી છે. 230 કરોડ રૂપિયાની યોજનાની કામગીરી 5 વર્ષથી ચાલી રહી હોવાનું તપાસમાં ખુલ્યું છે. ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચે તે પહેલા જ પાઇપો ટ્રેક્ટર મારફતે સગે વગે કરી દેવાઈ હતી. જી હા, છેલ્લા 5 વર્ષથી ગોકળ ગાયની ગતિએ આ યોજનાની કામગીરી થતી હોવાનો આક્ષેપ છે. પાણીની ટાંકી સહિત બનાવવામાં આવેલા જે સંપ છે એ પણ જર્જરિત હાલતમાં જોવા મળ્યા. સમગ્ર કામગીરીને પગલે નિષ્પક્ષ તપાસ થાય તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. આ તપાસમાં મોટું કૌભાંડ સામે આવે તેવી પણ શક્યતાઓ છે.
વલસાડના કાંઠા વિસ્તારોની અંદરમાં વરસાદી પાણીની ગટરની લાઇનની અંદરમાં પીવાના પાણીની પાઇપલાઇન નાખવાનો એક વીડિયો વાયરલ થયો હતો. સમગ્ર ઘટનાને લઈને પાણી પુરવઠાનું જે આજે ધુપ્પલ છે તે સામે આવ્યું છે. આપ જોઈ શકો છો જે પ્રમાણે આ પાણીની પાઇપલાઇનના જે પાઇપો છે, જે પીયુસી પાઇપલાઇનો છે તેને નાખવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનાની અંદર જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી ત્યારે ખબર પડી કે પાણી પુરવઠા દ્વારા કાંઠા વિસ્તારોની અંદરમાં પીવાના પાણીની પાઇપલાઇનો નાખવા માટે કુલ 230 કરોડની યોજના અમલમાં લાવવામાં આવી હતી. સમગ્ર મામલે જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે ખબર પડી કે જે સબ સ્ટેશન છે અને પાણીની ટાંકી અહીં બનાવવામાં આવી છે તે પણ અત્યારે હાલ ધૂળ ખાઈ રહી છે. જે પ્રમાણે અહીંના પાઇપો છે તેમાં પણ કાટ લાગી ચૂક્યો છે, પરંતુ હાલ હજી સુધી આ યોજનાનું અમલીકરણ થયું નથી. જે રીતે અહીં ગટરની લાઇનની અંદરમાં જે પીવાના પાણીની જે પાઇપલાઇનો ગોઠવવામાં આવી હતી તે પીયુસી પાઇપો હતા. જે રીતે વીડિયો વાયરલ થયો ત્યારબાદ આ પાઇપો સમગ્ર મામલે છે તે કાઢી લેવામાં આવ્યા છે, પરંતુ જે પ્રમાણેનું આ ધુપ્પલ સામે આવ્યું છે જેને લઈને લોકોમાં રોષની લાગણી ફેલાવા પામી છે. જે રીતે અત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ દ્વારા અહીંયા તપાસ કરવામાં આવી રહી છે, સૌથી મોટું સ્કેન્ડલ બહાર આવે તેવી શક્યતાઓ પણ સેવાઈ રહી છે. Priyank Patel, Gujarat first, Valsad.